ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો અમે લોકો જઈએ છીએ, ચાલો તમારા લોકોને આવવું હોય તો.
પાછળ ખાલી છે.
પાછળ ખાલી છે. તો અમે અત્યારે શોર્ટ ડ્રાઈવ ઉપર જઈએ છીએ, લોંગ ડ્રાઈવ નહીં પણ શોર્ટ ડ્રાઈવ, થોડીક એવી ડ્રાઈવ ઉપર જઈએ છીએ. પછી ત્યાં જઈને અમે બેસશું, વાતો કરશું, તમને બધાને બી વાતો કરાવશું. હા,
હા, તો આજે અમે બંને એટલા ઘરે બેઠા બેઠા બોર થતા હતા ને, તો આજે વિચાર્યું કે ચલો આજે બસ આપણા બંને માટે જ ટાઈમ સ્પેન્ડ કરીએ. તો અમે બંને અત્યારે ક્યાંક જઈ રહ્યા છીએ. ક્યાં લઈ જાય છે આજે મને નહીં ખ્યાલ છે, પણ
એમનેમ કોઈ બી શાંત જગ્યાએ. હા,
વે એન્જોય કરવાની બહુ મજા આવે છે. ચારો તરફ ગ્રીનરી જ ગ્રીનરી છે. તો અત્યારે અમે લોકો જઈએ છીએ મસ્ત એવી શાંત જગ્યાએ, જ્યાં અમે બંને જ હોય, બસ શાંતિથી અમે વાતો કરશું. અને ઘણું ડિસ્કશન કરવાનું હતું અમારે બંનેને. આગળ આગળ અમારે પેલું ક્યાં જવાનું છે આજે તમે કયો બધાને, કે એ આપણે સસ્પેન્ડ રાખવું છે.
સસ્પેન્ડ નહીં, થોડુંક ખાઈ દઈએ.
હા
હા, હવે અમે ટૂર પર જવાના છીએ,
હા.
ટ્રાવેલિંગ કરવાના છીએ. તો હવે તમને બધાને કહેવું છું, અમે ટૂંક સમયમાં ટ્રાવેલ કરશું, ક્યાંક
હમ. પણ ક્યાં હા, પણ ક્યાં જ
ટૂર ઉપર જશું. ક્યાં જવાનું છે ને એ કેવું નથી,
ના, એ નક્કી નહીં છે,
એ કંઈ નક્કી નથી અને કેવું બી નથી નક્કી થાય ત્યારે
એ સસ્પેન્ડ છે.
સસ્પેન્સ રાખશું અમે.
અને એ બધા વ્લોગ એકદમ ઇન્ટરેસ્ટિંગ ને અલગ જ હશે. આઈ નો, અમારા બે સિવાય કોઈ ત્રીજું જોવા નહીં મળે, પણ લોકેશન બહુ સારું જોવા મળશે.
હા હા,
અને બીજી વાત બી કરી દો
કઈ વાત કેવી છે.
ઘરવાળી.
હા, અને ટૂંક સમયમાં અમે કંઈક કાર બી લઈએ છીએ નવી,
હા
જોઈએ છીએ કઈ લઈએ છીએ.
હા, સોચી છી.
શું છે તમારા બધાની તબિયત પાણી સારા સારા જ છે ને? તો બધા લોકો કહે છે કે તમે મોટા વ્લોગ બનાવો, મોટા વ્લોગ બનાવો, પણ એમાં એવું છે, મોટા વ્લોગમાં બહુ વ્યૂઝ ને બહુ ઓછું આવે છે, કેમ કે શું છે, જેમ ટૂંકા હોય ને એમ તમને બધાને બી જોવું ગમશે વધારે મોટા કરતાં. શું કેવું છે?
મોટો વિડીયો હશે તો બહુ બોરિંગ બોરિંગ લાગશે કે એન્ડ શું છે, થંબનેલમાં તો આ છે, જલ્દીથી એ જ જોવાની પેલી હશે,
હા, એટલે અમે 10થી 15 મિનિટના એટલે અમે વ્લોગ ઉતારીએ છીએ.
જેથી તમે લોકો બોર ના થાઓ.
બોર ન થાઓ, તમને મજા આવે, તમે એક્સાઇટમેન્ટ રહ્યો કે કાલે આનો કયો વ્લોગ હશે.
હમ
વળી આજે અમે 1 કલાકનો મૂકી દઈએ તો કાલે તમારી 1 કલાક. એવું નથી કે અમે ફ્રી હોઈએ છીએ, તમે બી બધા ફ્રી જોવો છો, તમે બધા કંઈક ને કંઈક કામ કરો જ છો ને, તમારે બધા પાસે બી ટાઈમ એટલો બધો ન હોય. અને અમે લોકો હવે વહેલા મોડા ટૂંક ટાઈમમાં કેમ્પિંગ કરવા નીકળશું ગાડી લઈને, જોઈએ છીએ. અને જો સારું હોય છે તો અમે એવું ઈચ્છીએ છીએ મોટી કાર લઈ અને અમારો કિચન એ અમારી સાથે હોય, અમારું બેડ એ અમારી સાથે હોય, એવું કંઈક વિચારીએ છીએ.
હમ હા, તો ફ્રેન્ડ્સ, તમને લોકોને એક વાત કહેવાની હતી કે હવે છે ને અમે લોકો આફ્ટર શોર્ટ ટાઈમમાં કેમ્પિંગ માટે નીકળીએ છીએ, હસબન્ડ વાઈફ બંને, જેમાં અમારું કિચન બી અમારી જોડે હશે અને મારો બેડ બી હશે. Car camping. અને લોકેશન તો અમે કોઈ પહાડવાળું જ ચૂઝ કરવાના છીએ, પહાડવાળી જગ્યા પર જ જવાના છીએ.
કેમ કે મનાલી ને એવું બધું છે, હિમાચલ પ્રદેશ, હા,
પણ મનાલી, હિમાચલ પ્રદેશ છે, પછી પેલું કયું છે, લેહ લદ્દાખ છે, હા, એવી કોઈ જગ્યા પર જવાના છીએ ને બહુ બધા ડેઝ માટે જવાના છીએ.
લેહ લદ્દાખ છે.
સો ત્યાંના અલગ અલગ બ્લોગ્સ તમને ડેઈલી ન્યૂ જોવા મળશે. હમણાં તો તમને ખ્યાલ જ છે કે હમણાં બારિશ જેવું હતું એટલે અમે આટલામાં ને આટલામાં જ બધે જતા હતા, પણ અમને મને ટૂર પર જવાનો એટલું આમ શોખ છે ને કે વાત ના પૂછો. બારિશના કારણે ક્યાંય જઈ નહોતા શકતા, પણ હવે અમે લોકો નીકળ્યા.
તો અમે લોકો ટૂંક સમયમાં આવી રહ્યા છીએ રાજકોટ. આજે આવીએ, કાલે આવીએ અથવા 1-2 દિવસમાં રાજકોટ આવીએ છીએ અમે લોકો. શિવાનું પિયર ત્યાં છે રાજકોટ. બધા પૂછે છે ને તમારું પિયર ક્યાં છે, તો શિવાનું પિયર રાજકોટ છે. જવું છે રાજકોટ?
હા, જવું છે. તો એક બે દિવસમાં આવીએ છીએ રાજકોટ.
હા, 1-2 દિવસમાં રાજકોટ આવીએ છીએ. પછી જોઈએ છે કાર લેવાનું શું કરીએ છીએ, પછી નીકળીએ કેમ્પિંગ પર.
કાર બી તો રાજકોટથી જ લેવાની છે ને?
રાજકોટ કે ગમે ત્યાંથી, આજુ અમદાવાદ કે ગમે ત્યાંથી.
હમ
અને અમને એક કાર ગમે જ છે, એ જો એ મળી જાય ને તો બીજી એક કાર જ નથી લેવી.
આપણી ડ્રીમ કાર છે ને,
ડ્રીમ કાર છે. હા.
મોટી લેવી છે, બધું જ પાછળ આવી જવું જોઈએ, કિચન આવી જવું જોઈએ, બેડ આવી જોઈએ, બધું જ. અને પછી જુઓ તમે અમારા વ્લોગ કેવા ધૂમ મચાવીને અમે.
હા, એ તો છે.
ચલો તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. થોડુંક હવે શિવાને રસોઈ બી બનાવવાની છે.
હા, આજે મારે રસોઈ બનાવવાની બાકી છે. એન્ડ આવા જ હે ના, તમે બોલો બોલો બોલો, તમે બોલો.
હવે એ તો હું હવે શું કહ્યું, અવાજ બોલો ને. હા, તો હું હજી ઘરે જઈને ડિસાઈડ કરીશ કે મારે શું જમવું છે, તો એ જ બનાવી દેશે મને.
મને ખબર છે મેન્યુ તો એનું બડું હશે. જેમ લેટ થાય ને એમ છે ને મેન્યુ વધી જાય આરજેનું.
તો ગાઈસ, અવાજ અમારા બ્લોગ જોવા માટે
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોઝને લાઈક કરો અને શેર કરો અમારા વિડીયોઝ, કેમ કે આગળ જતાં તમને લોકોને ઓર બી વધારે ઇન્ટરેસ્ટિંગ વિડીયો મળશે. આઈ નો કે હમણાંથી અમારા વિડીયો બહુ શોર્ટ હોય છે, પણ આગળ જતાં બહુ સારા વિડીયોઝ મળશે.
તમને થોડુંક બોરિંગ લાગશે પણ સારું હોય છે બહુ. આગળ જતાં બહુ, હજી તમારી સ્ટાર્ટિંગ કર્યું છે, અમારી જર્ની અમે સ્ટાર્ટ કરી છે હજી.
Because અમારા વિડીયોનું ટાઇટલ જ એ છે કે ટ્રાવેલ કપલ, રાઈટ?
હા, ટ્રાવેલ કપલ.
તો આગળ જતાં તમને ટ્રાવેલ કપલ જ વિડીયો જોવા મળશે. સો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.
જય માતાજી. તો અત્યારે રાતના થયા છે 12:45 અને મને ને શિવાને લાગી છે ભૂખ, તો અમે બનાવીએ છીએ ભેળ. શિવા ચટણીને એ બધું કરે છે અને હું એની હેલ્પ કરાવું છું કટિંગ કરવામાં. ચાલો તમે લોકો બી જમવા. આ ભેળનો વિડીયો તો ખાલી તમને લોકોને મન કરાવવા માટે જ મૂક્યો છે. અમે તો જમી જ છે, પણ જમતા જમતા તમને લોકોને મન કરાવીએ ને.
તો ઘણી વસ્તુ ઘટે છે, પણ એવો કંઈ આઈડિયા નહોતો કે ભેળ બનાવી છે, નકર તો લઈ આવત આપણે.
આજે મિક્સ ચવાણું મિસિંગ છે ને, તો એના વિના તો ભેળ જ અધૂરી લાગે. હાજી.
તો ફાઇનલી શિવાએ મને ભેળ બનાવી દીધી છે. થોડીક મેં હેલ્પ કરાવી, બાકી બધું એનું જ છે. ચાલો તમે લોકો જમવા. રેડી?